તો કેમ છો મારા કલેજા, બધા મજામાં ને? તો આપણે લઈ લીધો છે નવો આઈફોન અને આઈફોન લઈને આવ્યા છીએ આપણે ભુવા આગળ. તો ભુવાને કીધું છે મઢે જવાનું છે એજાર. એજાર જઈને તમને અમારો મઢ બતાવી દઈશ. તો કોમેન્ટમાં લખી નાખજો કોંગ્રેચ્યુલેશન કલેજા. તો આપણે નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને તમને તો ખબર જ હશે આપણે ક્યાં જવાનું છે. તો જોઈ લો ભુવાને, એકદમ ભુવા લાગે છે ને ક્યુટ કે જો ચશ્મા પહેરે હ પ્યારે. તો હું ચશ્મા પહેરી લઉં, હું લેવા બાકી રહું. તો આ ગાંડી Janudીને હવે રસ પાવાનો છે કેરીનો, તો જોતા રહીજો આગળ. તો ગાંડી Janudીને આપણે કેરીનો રસ પાવી દઈએ. કોમેન્ટ કરી દેજો, આ ગામમાં નકરા બાવરા છે, મકાન કરતા વધારે બાવરા છે. તો કોમેન્ટ કરી દો કયું ગામ છે આ.
પછી તો ભુવાએ છઠ્ઠા ગેરમાં નાખી ગાંડી Janudીને. પછી એવી હાંકી, એવી હાંકી, એવી હાંકી કે બાકાજીકી બોલાવતી સીધી એને એજાર જઈને જ ઊભી રહી.
कौन है ये लोग?
તો અમે એજાર ગામમાં પહોંચી ગયા છીએ ને હવે સીધા જઈશું મઢે. તો આગળ વ્લોગમાં જોડાઈ રહીશું મારા કલેજા. તો આપણે નારિયેળની અગરબત્તીની લઈને હવે જઈશું મઢે. જો આમાં નારિયેળની અગરબત્તી લઈ લીધી છે, તો હવે આપણે મઢે જઈએ છીએ, જોડાઈ રહીજો આગળ. ગાંડી Janudi. તો અમે ફાઇનલી મઢે પોગી ગયા છીએ અને તમે પણ મેરડીમાના અને ખોડિયારમાંના દર્શન કરી લો. તો દર્શન કરીને કોમેન્ટમાં લખી નાખજો જય મેરડીમાં ને જય ખોડિયારમાં. તો આગળ જોડાઈ રહી ગયો તમે વ્લોગમાં.
તો હવે નારિયેળ બારિયેળ વધારીને દર્શન બર્શન કરીને ધૂપ બૂપ કરીને હવે જઈએ છીએ અમે પાછા ઘરે. ઘરે જઈને હજી આપણે જવાનું છે માટેલ પગપાળા માં ખોડિયાર આગળ. તો આગળ જોડાઈ રહીજો બ્લોગમાં.